Hello friends, welcome to Kitchen Art. So friends, તમે ક્યારેય ઘરે ગ્રીન ચટણીનું પ્રીમિક્સ બનાવ્યું છે? તો ફ્રેન્ડ્સ, આજે આપણે બધી વાનગીનો સ્વાદ વધારનાર એવી લીલી ચટણીનું પ્રીમિક્સ બનાવતા શીખીશું. આ પ્રીમિક્સમાં આપણે એક એવું ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરીશું કે આ ચટણીનો સ્વાદ 4 ગણો વધી જશે. આ ચટણીને તમે ટૂર કે ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકો છો અને આને એક વર્ષ સુધી તમે સ્ટોર પણ કરી શકો છો. તો ખૂબ જ ઉપયોગી એવો વિડીયો છે, એન્ડ સુધી જરૂરથી જોજો. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. લીલી ચટણીનું પ્રીમિક્સ બનાવવા માટે ફ્રેન્ડ્સ, આપણે બધા ઇન્ગ્રેડિયન્ટ્સને સુકવણી કરશું. સૂકવવા માટે આપણે પહેલાં આદું અને મરચાં લેશું. આદુની છાલને દૂર કરી લેશું. આ રીતે ચાકુની મદદથી તેની છાલને દૂર કરી લેવાની. આ રીતે આદુને સારી રીતે સાફ કર્યા પછી હવે તેને આપણે ટુકડામાં કટ કરી લેશું. આદુની આવી આછી આછી સ્લાઇસ બનાવશો તો આદું ઝડપથી સુકાઈ જશે. ફક્ત 2 દિવસમાં આપણી બધી સૂકવણી તૈયાર થઈ જશે. તે જ રીતે આપણે મરચાંને પણ આ રીતે કટ કરી લેશું. તો અત્યારે આપણે 4 મરચાંને આ રીતે કટ કરી લેશું. જેટલી ક્વોન્ટિટીમાં તમારે પાવડર બનાવવો હોય તેટલી ક્વોન્ટિટીમાં તમારે મરચાં પસંદ કરવાના. જો તીખું વધારે પસંદ કરતા હોય તો 2 મરચાં વધારે નાખવાના. હવે આપણે લીમડાને પણ સૂકવવાનો છે, તો લીમડાની ડાળમાંથી આપણે આ રીતે લીમડાના પાનને દૂર કરી લેશું. 4થી 5 લીમડાની ડાળમાંથી લીમડાના પાન લઈ લેશું. હવે ફ્રેન્ડ્સ, ખાસ કરીને સૂકવવા માટે આ રીતની કાનાવાળી ડીશ પસંદ કરવાની અને તેમાં આપણે મરચાં, આદું અને લીમડાને સેટ કરી દેશું. આ રીતે એકદમ છૂટછૂટું રાખવાનું એટલે ઝડપથી સુકાઈ જશે. હવે બચેલી જગ્યામાં આપણે લીમડાના પાનને પણ રાખી દેશું.
ચટણીનો સ્વાદ વધારનાર ફુદીનો લેશું અને ફુદીનાના ફક્ત ને ફક્ત પાન જ લેવાના છે. જો તમે પાન પસંદ કરશો તો પાન છે એ ઝડપથી સુકાઈ જાય છે, જ્યારે ડાળને સમય લાગે છે. તો ઝડપથી ચટણી બનાવવા માટે આપણે ફક્ત ને ફક્ત તેના પાન લેશું. ફુદીનાની ક્વોન્ટિટી કેટલી રાખવી એ તમારા ઉપર ડિપેન્ડ છે, પણ તેને સૂકવવા માટે આપણે આ રીતની ડીશનો ઉપયોગ કરશું. હવે ફ્રેન્ડ્સ, તમને એક પ્રશ્ન થતો હશે કે આને સૂકવશું કઈ રીતે? તો ફ્રેન્ડ્સ, તડકે તમે સૂકવશો તો તે કાળા પડી જાય છે, પાન બધા કાળા પડી જાય છે અને ચટણી પણ કાળી લાગશે. હવે ચટણી કાળી ન લાગે તેના માટે બેસ્ટ ઉપાય છે પંખાઓ નીચે 2 દિવસ રાખવાના, અને જો પંખા નીચે ન રાખવું હોય તો આ રીતે કપડું ઢાંકીને તડકે રાખશો તો વાંધો નહીં આવશે. તો બસ ફ્રેન્ડ, તે જ રીતે આપણે કોથમીરના પણ ફક્ત પાન લેશું અને તેની ડાળોને આપણે દૂર કરી લેશું. કોથમીરમાંથી બધા પાન જ પસંદ કરવાના, જાડી ડાળ પસંદ કરશો તો સૂકવવામાં સમય લાગશે. તો કોથમીરના પાન લીધા પછી આ ડાળમાંથી તમે જ્યુસ બનાવી શકો છો, હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. હવે કોથમીરને પણ આપણે કાનાવાળી પ્લેટમાં લઈ લેશું અને છૂટછૂટા પાન આ રીતે પાથરી દેશું. તો આ રીતે આપણે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ રેડી કરી લીધા છે. હવે આ ઇન્ગ્રીડિયન્ટ્સને આપણે 2 દિવસ માટે પંખો ચાલુ કરીને 2 દિવસ માટે તેને રહેવા દેશું. 2 દિવસ પછી તમે જોઈ શકો છો પાન સરસ આપણા બધા સુકાઈ ગયા હશે. તો તમને બતાડવાનો પ્રયત્ન કરું છું હાથેથી, જો સરસ એકદમ સુકાઈ ગયા છે. તે જ રીતે આપણા બીજા ઇન્ગ્રીડિયન્ટ્સને પણ આપણે ચેક કરી લઈએ. તો અહીંયા આપણું આદું પણ સરસ સુકાઈ ગયું છે અને મરચાં પણ. તો ફ્રેન્ડ્સ, બધી વસ્તુ જરા પણ કાળી થયા વગર સુકાઈ ગઈ છે, ફુદીનોને લીમડાના પાન પણ. હવે આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સને આપણે મિક્સચર જારમાં લઈ લેશું. કોથમીર, આદું, મરચાં અને લીમડાના પાન બધા ઇન્ગ્રીડિયન્ટ્સને આપણે મિક્સચર જારમાં લઈ લેશું. હવે ફ્રેન્ડ્સ, આ ચટણીને 1 વર્ષ માટે સ્ટોર કરવા માટે આપણે દાળિયાનો ઉપયોગ કરશું. જો તમે સિંગદાણાનો ઉપયોગ કરશો તો તેમાં મોઇશ્ચરનું પ્રમાણ હોય છે અને ચટણી 1 વર્ષ માટે રહેતી નથી. તો દાળિયાને આપણે તેમાં એડ કરી દઈશું 2 ચમચી જેટલા. સાથે સાથે તેમાં એડ કરશું 1 ચમચી જેટલું જીરું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું.
મીઠું એડ કર્યા પછી 1 ચમચી જેટલી આપણે ખાંડ એડ કરશું. હવે અડધી ચમચી સૂંઠ પાવડર એડ કરશું. જો તમારે આદું ન સૂકવવું હોય તો તમે સૂંઠનો પાવડર પણ એડ કરી શકો છો. સૂંઠનો પાવડર એડ કર્યા પછી મારી પાસે આમળાનો પાવડર છે, તો 1 ચમચી હું આમળા પાવડર નાખીશ. તેનાથી ચટણીનો ટેસ્ટ ખૂબ જ સારો આવશે. અને હવે આપણે મેન ઇન્ગ્રીડિયન્ટ્સ નાખીશું. લીંબુની જગ્યાએ આમચૂર પાવડરનો ઉપયોગ કરશું. તો આમચૂર પાવડરથી આ ચટણીનો સ્વાદ 4 ગણો વધી જાય છે અને આ આપણું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ હતું. જો તમારે ટ્રાવેલિંગમાં લઈ જવો હોય અને લીંબુ પણ ન હોય ત્યારે આપણે ડાયરેક્ટ આ ચટણીનો સ્વાદ માણી શકીએ છીએ અને જો ઘરે હોય અને આ ચટણીનો સ્વાદ માણવો હોય તો તેમાં તમે લીંબુનો રસ નાખી શકો છો. બધી વસ્તુ એડ કર્યા પછી તેને ગ્રાઇન્ડ કરી લેશું અને ગ્રાઇન્ડ કર્યા પછી તમે જોઈ શકો છો, સરસ લીલી ચટણીનો પાવડર રેડી છે. ખૂબ જ સહેલી રીત છે અને આ પ્રીમિક્સને તમે એક વરસ માટે સ્ટોર પણ કરી શકો છો. રેડી કરેલા આ પ્રીમિક્સને હવે આપણે એરટાઇટ કન્ટેનર બોક્સમાં લઈ લેશું. તો અહીંયા લીલી ચટણીનું પ્રીમિક્સ રેડી છે. હવે આ પ્રીમિક્સનો ઉપયોગ કઈ રીતે કરવો તે પણ હું જણાવી દઉં છું. તો આ પ્રીમિક્સમાંથી ફક્ત આપણે 1 ચમચી જેટલું પ્રીમિક્સ વાટકીમાં લેશું અને તેમાં થોડુંક પાણી નાખશું. તો રેડી છે આપણી ગ્રીન ચટણી સર્વ કરવા માટે. તો છે ને, ખૂબ જ ઇઝી પ્રીમિક્સ બનાવવું. આ રીતે બનાવેલું પ્રીમિક્સ તમે ટૂર કે ટ્રાવેલિંગમાં લઈ જઈ શકો છો અને એરટાઇટ કન્ટેનર બોક્સમાં ભરીને એક વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો. આજની રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.